નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. એટીએમ કાર્ડ બદલીને ફ્રોડ કરતા દહેજ પોલીસે કુલ 1.18 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચની દહેજ પોલીસે ગુજરાતમાં સુરતના સચિન પાંડેસરા અને ભરૂચ જિલ્લાના દહેજ અને અંકલેશ્વર શહેરમાં એટીએમ કાર્ડ બદલીને ફ્રોડની કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી છે. પોલીસે કુલ ચાર આરોપીઓને ઝડપી પાડી રૂપિયા 1.18 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા દહેજ ગામમાં એક્સિસ બેંકના એટીએમની અંદરથી ફરિયાદીની નજર ચૂકવી તેનું એટીએમ કાર્ડ બદલી કરી તેની જગ્યાએ બીજી એટીએમ કાર્ડ આપી ફરિયાદીના એટીએમ કાર્ડથી પૈસા ઉપાડી લેતા બૂમ ઉઠવા પામી હતી. આ બાબતે દહેજ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો, જે બાબતે દહેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ઝાલાએ સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. આ ટીમોના પોલીસ કર્મીઓએ બનાવવાળી જગ્યાની આજુબાજુના તેમજ રોડ પરના અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરી તથા ટેકનિકલ અને હ્યુમન સોર્સિંગ આધારે મળેલી માહિતી આધારે સદર ગુનાના આરોપીને દહેજના સરસ્વતી નાળા પાસેથી શુભમ ઉર્ફે અંશુ એસો, અશોકકુમાર તિવારી, નીતિન શાહ, નિકુલ સિંહ, નિલેશ ઉર્ફે રજ્જુ, રાજેશ કુમાર તિવારી અને આકાશસિંહ હરિદાસ સિંઘને પકડી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી ઉપયોગમાં લીધેલા બે મોટરસાયકલ કિંમત રૂપિયા 75,000 તથા અલગ અલગ કંપનીના મોબાઈલ નંગ કુલ ચાર, જેની કિંમત રૂપિયા 35,000 તથા રોકડા રૂપિયા 8,000 મળી કુલ કિંમત રૂપિયા 1,18,000ના મુદ્દામાલ કબજે કર્યો હતો અને આરોપીઓએ ભરૂચ સહિત સુરત, રસીન પાંડેસરા અને ભરૂચ, દહેજ અને અંકલેશ્વરમાં ગુનાને અંજામ આપ્યો હતો. બ્યુરો રિપોર્ટ સરફરાઝ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.